તો હાલો વિદ્યાર્થી મિત્રો, આજના ફરી એક નવા લેક્ચરમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે તે સામાજિક વિજ્ઞાન ધોરણ નવની અંદર ચેપ્ટર નંબર આઠ ભણતા હતા અને એમનો પહેલો લેક્ચર કંઈક ભણી ગયા હતા અને જેમની અંદર આપણે જે છે તે બંધારણ એટલે કે આપણું જે સંવિધાન છે એમનો અર્થ જોયો હતો, એમનું મહત્વ જોયું હતું અને બંધારણની ઘડતર પ્રક્રિયા વિશે વાત કરી હતી. અને આજના લેક્ચરની અંદર એટલે કે લેક્ચર નંબર બેની અંદર આપણે જે છે તે જાણકારી મેળવવાના છીએ કે આમુખ શું છે, આમુખ એટલે શું, તેના વિશેની વાત આજના લેક્ચરની અંદર કરવાના છીએ મિત્રો. તો આ લેક્ચરને એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો આજનો લેક્ચર શરૂઆત કરી દઈએ. ઓકે, તો એમાં સૌથી જ પહેલા જે છે તે અહીંયા ઉપર લખવામાં આવેલું છે આમુખ શું છે, અને તમે તમારી ટેક્સ્ટબુક સાથે ઓપન રાખજો એટલે તમારી ટેક્સ્ટબુકની અંદર પણ લખવામાં આવેલ હશે કે આમુખ શું છે. તો આપણે જોઈએ આમુખ શું છે. આમુખ બંધારણનું પ્રારંભિક અને વિશિષ્ટ સ્થાન ધરાવતું તત્વ છે. આમુખ જે છે ને એ બંધારણનું પ્રારંભિક અને વિશિષ્ટ સ્થાન ધરાવતું એક તત્વ છે. ઓકે, બંધારણની શરૂઆત જ જે છે ને એ આમુખથી થાય છે. અહીંયા જો લખેલું છે કે બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? આમુખથી થાય છે. આમુખમાં દર્શાવેલા શબ્દો પરથી આમુખ બંધારણનો આત્મા હોવાની પ્રતીતિ થાય છે. આમુખમાં દર્શાવેલા જે જે શબ્દો છે ને એ શબ્દોના આધારે આપણે કહી શકાય કે આમુખ બંધારણનો આત્મા છે, એ આત્મા હોવાની પ્રતીતિ થાય છે. ઓકે, આગળ જોઈએ તો અહીંયા આપણને ભારતનું સંવિધાન એટલે કે આપણને ભારત આપણું આમુખ આપેલું છે. તો તમારી ટેક્સ્ટ બુકમાં પણ આપેલું હશે, તો તમે આ આમુખને જે છે તે વાંચવું હોય તો વાંચી શકો છો. ઓકે, અત્યારે હું વાંચી સંભળાવતો નથી અને આપણા લેક્ચરને આગળ વધારું છું. તો ચાલો આગળ વધીએ. ઓગણીસો છોતેરના બેતાલીસમાં બંધારણીય સુધારાથી આમુખમાં સાર્વભૌમ શબ્દ પછી સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા, તેમજ રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રની અખંડિતતાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. ઓકે, ઓગણીસો ને છોતેરના બેતાલીસમાં બંધારણીય સુધારામાં જ્યારે ઓગણીસો ને છોતેરની અંદર બેતાલીસમો બંધારણીય સુધારો કરવામાં આવ્યો ત્યારે આમુખમાં સાર્વભૌમ શબ્દ પછી સમાજવાદી અને બિનસાંપ્રદાયિક એવા શબ્દો ઉમેરવામાં આવ્યા, તેમજ રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રની અખંડિતતા જેવા શબ્દોનો પણ સમાવેશ આમુખની અંદર કરી દેવામાં આવ્યો. ઓકે, આગળ જોઈએ તો આમુખમાં બંધારણના મૂળભૂત હેતુઓ, ધ્યેયો, આદર્શો તેમજ સિદ્ધાંતોને વાંચા આપે છે. આમુખ જે છે ને એ બંધારણના મૂળભૂત હેતુઓ, બંધારણના ધ્યેયો, આદર્શો તેમજ એના જે સિદ્ધાંતો છે ને એને વાંચા આપે છે. ઓકે, આગળ વાત કરીએ. આમુખ બંધારણના ઉદ્દેશો થકી ભારતમાં કલ્યાણ રાજ સ્થાપવાની ઉચ્ચ ભાવનાઓ અને આદર્શોને સિદ્ધ કરવા ઈચ્છે છે એવું સ્પષ્ટ કરે છે. ઓકે, આમ આગળ જોઈએ તો આમ અમુક દ્વારા આમુખ દ્વારા બંધારણના ઘડવૈયાઓના માનસનો પરિચય થાય છે અને આવી જ રીતે આમુખ દ્વારા આપણને જે છે તે બંધારણના ઘડવૈયાઓનો માનસનો પરિચય થાય છે. ઓકે, આગળ વાત કરીએ તો કે આમુખનું મહત્વ આપણે જોવાનું છે કે આમુખનું મહત્વ શું છે. ઓકે, તો આમુખના મહત્વની આપણે વાત કરવાના છીએ. તો ચાલો આમુખના મહત્વની પણ વાત કરી લઈએ. આમુખને બંધારણનો આત્મા કહ્યું છે. શું કહ્યું છે? આમુખ જે છે એ બંધારણનો આત્મા છે. તે એ રીતે મહત્વનું સવિશેષ છે. કોઈ પણ કાયદાના ઘડતરમાં તથા તેને પૂરી રીતે સમજવામાં કે અર્થઘટનમાં માર્ગદર્શન મળે છે. કાયદાના હેતુ તથા આદર્શ, કાયદો ઘડવા પાછળ સંસદની નીતિ શું છે તે જાણવામાં આમુખ મદદરૂપ થાય છે. ઓકે, કોઈ પણ કાયદાના ઘડતરમાં તથા તેને પૂરી રીતે સમજવામાં કે એનું અર્થઘટન કરવામાં જે છે તે માર્ગદર્શન મળે છે અને કાયદાનો હેતુ તથા તેનો આદર્શ, કાયદો ઘડવા પાછળ સંસદની નીતિ શું છે તે જાણવા આપણને કોણ મદદરૂપ થાય છે? આમુખ. ઓકે, આગળ વાત કરીએ. કયા પ્રકારની મુશ્કેલીઓના નિવારણ અર્થે કાયદાને ઘડવામાં આવે છે તેનો નિર્દેશ આપણને આમુખથી સ્પષ્ટ થાય છે. ઓકે, કયા પ્રકારની મુશ્કેલી એટલે કે કેવી મુશ્કેલીના નિવારણના અર્થે આ કાયદો ઘડવામાં આવ્યો છે તેનો નિર્દેશ આપણને ક્યાંથી? આમુખ પરથી સ્પષ્ટ થાય છે. ઓકે, એમાં આગળ જોઈએ તો આમ આમુખ બંધારણનો અર્ક છે. ઓકે, આમ આમુખ બંધારણનો શું છે? અર્ક. ઓકે, ચાલો આગળ જોઈએ. કાયદાની કોઈ કલમમાં કે વિગતોમાં કોઈ અસ્પષ્ટતા કે વિસંવાદિતા ઊભી થાય અથવા કાયદાનો હેતુ સ્પષ્ટ થતો ન હોય ત્યારે આમુખ કાયદાની કલમને સમજવા અને તેનું અર્થઘટન કરવા મદદરૂપ બને છે. કાયદાની કોઈ કલમમાં કોઈ વિગતોમાં કોઈ અસ્પષ્ટતા હોય, અસ્પષ્ટતા એટલે સ્પષ્ટ રીતે એ સમજી શકાતો ન હોય, સાદી ભાષામાં કહીએ તો, અથવા તો કાયદાનો હેતુ સ્પષ્ટ થતો ન હોય કે આ કાયદાનો હેતુ શું હતો, શા માટે આ કાયદાને બનાવવામાં આવ્યો છે, એ સ્પષ્ટ ન થતું હોય, ત્યારે આમુખ કાયદાની કલમને સમજવામાં અને તેનું અર્થઘટન કરવામાં આપણને મદદરૂપ બને છે. ઓકે, આમ આમુખ જે છે ને એ બંધારણની જોગવાઈઓને સમજવા હોકા યંત્રની ગરજ સારે છે. ઓકે, આમુખ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને નાગરિકો વચ્ચેની બંધુત્વની ઉમદા ભાવનાઓનો અને આદર્શોનો પડઘો છે. આમુખને ઉચ્ચ આદર્શો તથા ધ્યેયોનું પીઠબળ પણ છે. ઓકે, આગળ જોઈએ તો મિત્રો જે છે તે અહીંયા આપણે આમુખનું જે જોવાનું હતું કે આમુખ શું છે એ જોઈ ગયા અને તેમજ એમની સાથે સાથે આમુખનું મહત્વ પણ આપણે આ લેક્ચરની અંદર ભણી ગયા. આપણે આગલા લેક્ચરની અંદર એટલે કે આવનાર લેક્ચર લેક્ચર નંબર ત્રણની અંદર આમુખના આધાર સ્તંભો ક્યાં ક્યાં છે તો કે લોકશાહી, સમાજવાદી અને બિનસાંપ્રદાયિકતા, આ ત્રણેય વિશે આપણે આગળના લેક્ચરની અંદર વાત કરવાના છીએ. તો આગળનો લેક્ચર નિહાળવા માટે હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવા નમ્ર વિનંતી. ફરી મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.